નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વિદ્યાર્થીઓને હાલાકી. એમએસ યુનિવર્સિટીની હોમ સાયન્સ ફેકલ્ટીમાં 288 બેઠકો ભરાઈ, સાયન્સમાં 600 ખાલી રહી. પ્રવેશોત્સવની પૂર્વ તૈયારી અંગે બેઠક. 26થી 28 જૂન સુધી શાળા પ્રવેશોત્સવ, ડ્રોપ આઉટ રેશિયો 0 કરવા સૂચન. ગરમીનો પારો ઘટ્યો. દિવસે હળવા ઝાપટા બાદ રાત્રે ભારે વરસાદ વરસ્યો હતો. કોરોના અપડેટ, કોરોનાનો એક કેસ નોંધાયો, 3 દર્દી કોરોના મુક્ત થયા. પશ્ચિમ રેલવે દ્વારા નિર્ણય, વટવા હુબલી ટ્રેન 14 જુલાઈ સુધી દોડશે. આગામી તારીખ 27 ઓગસ્ટથી ગણપતિ મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે, જેને અનુલક્ષીને રાજકોટના ઇન્ચાર્જ પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જે મુજબ આ વખતે પણ પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિનું વેચાણ કે સ્થાપન કરી શકાશે નહીં. સાથે સાથે 9 ફૂટ કરતાં વધુ ઊંચાઈની મૂર્તિ પણ બનાવવી કે તેની સ્થાપના કરી શકાશે નહીં. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પ્રોફેસર અને હાલમાં છત્તીસગઢ ખાતે સેન્ટ્રલ યુનિવર્સિટીમાં કુલપતિ તરીકે ફરજ બજાવતા ડોક્ટર આલોક ચક્રવાલે સૌરાષ્ટ્ર કચ્છ સ્ટોક એક્સચેન્જમાં 3.5 વર્ષ બજાવેલી ફરજ અંગે યુજીસીએ તપાસ શરૂ કરતા શિક્ષણવિદોમાં ભારે ચકચાર જાગી છે. આ મુદ્દે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ હજુ સુધી પોતાનો અહેવાલ મોકલ્યો નથી, પરંતુ જે તે સમયે થયેલા ઓર્ડરો સહિતના તમામ આધાર સાથે માહિતી હવે યુજીસીને મોકલશે તેમ સૂત્રોમાંથી જાણવા મળ્યું છે.
તાજેતરમાં થયેલા અતિભારે વરસાદથી ભાવનગર જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ છે. સતત અને ખૂબ જ વધુ માત્રામાં વરસાદથી સમગ્ર જિલ્લામાં તેની માઠી અસર વર્તાઈ રહી છે. ભાવનગર જિલ્લામાં થયેલ અતિવૃષ્ટિથી ખેડૂતોને ભારે નુકસાન, મોટાભાગની જમીનનું ધોવાણ થયું છે. ભાવનગર સહિત સમગ્ર રાજ્યમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાનો તારીખ 23 જૂનને સોમવારથી પ્રારંભ થશે. આ વખતે બોર્ડ દ્વારા તમામ વિષયોની પૂરક પરીક્ષા લેવાનો નિર્ણય કરવામાં આવ્યો હોવાથી આ પરીક્ષામાં બેસનારા વિદ્યાર્થીઓની સંખ્યા પણ નોંધપાત્ર છે. શેત્રુંજી ડેમ તેના પાણીની આવક શરૂ થયાના માત્ર 25 કલાકમાં જ ઓવરફ્લો થઈ ગયો હતો અને 17મી જૂને બપોરના 1 કલાક થયા બાદ સતત 73 કલાક સુધી ઓવરફ્લો રહ્યા બાદ બપોરના 2 વાગે ઉપરવાસના જળસ્ત્રાવના ક્ષેત્રમાંથી પાણીની આવક બંધ થતાં ડેમના તમામ દરવાજા બંધ કરી દેવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લામાં ચોમાસાના આરંભે જ અનરાધાર વરસાદ બાદ હવે 2 દિવસથી વરાપ નીકળતા વાવણી કાર્યમાં ઝડપ આવી છે. ગોહિલવાડ પંથકમાં 19 જૂન સુધીમાં 97,718 હેક્ટર જમીનમાં વાવેતર કાર્ય પૂર્ણ થઈ ગયું છે, જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ કપાસ અને મગફળીનું વાવેતર મુખ્ય છે. ભાવનગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થતાં ધરતીપુત્રોમાં આનંદની લહેર પ્રસરી છે. પ્રથમ વરસાદ વાવણી લાયક થતાં જ ખેડૂતોએ ખરીફ પાકોનું ઉત્સાહભેર વાવેતર શરૂ કર્યું છે. ભાવનગરમાં તારીખ 19મી જૂન 2025 સુધીમાં 97,718 હેક્ટર જેટલી જમીનમાં ખરીફ પાકોનું વાવેતર કરી દેવામાં આવ્યું છે. જિલ્લામાં ખરીફ વાવેતરમાં 45,339 હેક્ટરમાં કપાસ અને 43,973 હેક્ટરમાં મગફળીનું વાવેતર કાર્ય પૂર્ણ થઈ ગયું છે. દર વર્ષે જિલ્લામાં કપાસ અને મગફળી ઉપરાંત મગ, મઠ, સોયાબીન સહિતના પાકોનું વાવેતર કરવામાં આવે છે. પિયતના પાણીની સારી સુવિધા અને ખેતીલાયક પડતર જમીનમાં ઘટાડો બતાવી ગુજરાતમાં દર વર્ષે વાવેતર વિસ્તાર વધતો દર્શાવાઈ રહ્યો છે. વધતા વાવેતર વિસ્તાર સાથે ખેડૂતોની સારી સ્થિતિ દર્શાવવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે, પરંતુ હકીકત અલગ છે. કૃષિ વિભાગની ખેતી વિષયક ગણના 2015-16 અને એસસીઆરનો રિપોર્ટ 2023-24ના અંદાજિત આંકડા અનુસાર ગુજરાતની 1.54 લાખ હેક્ટર ખેતીની જમીન ઘટી છે. ભાવનગર જિલ્લામાં આગામી 23 જૂનથી 3 જુલાઈ 2025 દરમિયાન બોર્ડની પૂરક પરીક્ષા યોજાશે. આ પરીક્ષા માટે જિલ્લા કલેક્ટર કચેરીના આયોજન હોલમાં નિવાસી અધિક કલેક્ટર ND ગોવાણીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. સૌથી વધુ 45,339 હેક્ટરમાં કપાસનું વાવેતર થયું હોવાનું ભાવનગર જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. જિલ્લામાં 907 હેક્ટર જમીનમાં બાજરીનું વાવેતર કાર્ય થયું. ઉપરાંત 7 હેક્ટરમાં મકાઈ, 38 હેક્ટરમાં તુવેર, શાકભાજી અને 6036 હેક્ટરમાં ઘાસચારા સહિત કુલ મળીને 97,718 હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર પૂર્ણ થયું છે.
હવામાન વિભાગની આગાહી મુજબ શનિવારથી ઉત્તર ગુજરાતમાં ફરી એકવાર વરસાદનું જોર વધી શકે છે. 21મીએ પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદ વરસી શકે છે. 22 જૂને બનાસકાંઠા અને સાબરકાંઠામાં અતિ ભારે તેમજ બાકીના 3 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. 23 જૂનના રોજ સાબરકાંઠામાં અતિ ભારે, બાકીના 3 જિલ્લામાં ભારે વરસાદની શક્યતાઓ છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.